નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આરોગ્ય મંત્રી દ્વારા આરોગ્ય વિભાગના આ કર્મચારીઓના ભથ્થામાં આખરે વધારો જાહેર કર્યો છે. ઘણા લાંબા સમયથી આ વધારો, લાંબા સમય પછી આ વધારો જાહેર કરવામાં આવી રહ્યો છે. રાજ્યની બિન અનુદાનિત કોલેજોના કર્મચારીઓ માટે મોટા ખુશીના સમાચાર સામે આવ્યા છે. મેડિકલ ભથ્થામાં વધારો કરવામાં આવી રહ્યો છે. ગુજરાતના મંત્રી ઋષિકેશ પટેલે એક્સ પર પોસ્ટ કરીને માહિતી આપીને રાજ્યની બિન અનુદાનિત કોલેજોમાં કાર્યરત શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ નિર્ણય અનુસાર રાજ્યની બિન સરકારી અનુદાનિત કોલેજોના કર્મચારીઓને મળતા મેડિકલ ભથ્થામાં રૂપિયા સાતસોનો નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે. આ વધારા સાથે આ કર્મચારીઓને હવે પ્રતિ માસ રૂપિયા એક હજારનું તબીબી ભથ્થું મળવાપાત્ર રહેશે. તો ઋષિકેશ પટેલ સાહેબ દ્વારા ટ્વીટ કરીને પણ માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે, રાજ્યની બિન સરકારી અનુદાનિત કોલેજોના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓના મેડિકલ ભથ્થામાં ગુજરાત સરકાર દ્વારા રૂપિયા સાતસોનો વધારો કરવાનો નિર્ણય કરાયો છે. રાજ્યના કુલ ચાર હજાર નવસો ને આઠ કર્મચારીઓને આનો લાભ મળશે. તારીખ એક ચાર બે હજાર પચીસથી અમલ થનાર આ ઠરાવના પરિણામે આ તમામ કર્મચારીઓને પ્રતિમાસ રૂપિયા એક હજારનું તબીબી ભથ્થું મળવાપાત્ર રહેશે. તો મેડિકલ ભથ્થામાં રૂપિયા સાતસોનો વધારો કરીને અગાઉ તમામ કર્મચારીઓને પ્રતિમાસ રૂપિયા ત્રણસો લેખે મેડિકલ અલાઉન્સ આપવામાં આવતું હતું. આ નિર્ણય બાદ તારીખ એક ચાર બે હજાર પચીસના ઠરાવથી પ્રતિમાસ કુલ રૂપિયા એક હજારનું મેડિકલ ભથ્થું મળવાપાત્ર રહેશે. રાજ્ય સરકારના આ નિર્ણયથી શૈક્ષણિક ત્રણ હજાર સાતસો ત્રણ અને બિન શૈક્ષણિક એક હજાર બસો પાંચ મળીને કુલ ચાર હજાર નવસો આઠ કર્મચારીઓને તેનો લાભ જોવા મળશે. ઋષિકેશ પટેલે વધુમાં જણાવ્યું છે કે રાજ્ય સરકાર કર્મચારીઓના કલ્યાણ માટે પ્રતિબદ્ધ છે અને આ નિર્ણય એ દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે અને તેઓ માને છે કે આ વધારો કર્મચારીઓને તેમના સ્વાસ્થ્યની વધુ સારી રીતે કાળજી લેવામાં મદદ કરશે. આ નિર્ણયથી રાજ્યની બિન અનુદાનિત કોલેજોના કર્મચારીઓમાં ખુશીની લહેર જોવા મળી છે અને તેઓએ સરકારના આ પગલાંને આવકાર્યું છે. ધન્યવાદ.